Appu, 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 આ ઉઠ. જમવાનું બનાવ્યું કે નહીં? મને ભૂખ લાગી છે, જમવાનું આપ ચાલ. લાગે છે આખો દી કામ કરી કરીને થાકી ગઈ, મારે જ જમવાનું બનાવવું પડશે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
અરે વાલી, આ શું છે બધું? આ કેમ બધું પાથરીને બેઠી છો? અને તું કેમ ઉદાસ લાગે? શું થયું?
અરે કાલ મારા બેનપણીના લગ્ન છે, તો શું પહેરવું એ સમજાતું જ નથી.
અરે એમાં શું, લાવ હું મદદ કરું. તું છે ને આ પહેરી લે.
ના, એ તો બહુ હેવી છે, એ તો ઘરે પ્રસંગ હોય ને તો સારી લાગે.
તું આ પહેરી લે, આ બહુ મસ્ત લાગશે. હા.
એ તો હજી ગયા અઠવાડિયે પહેરી હતી, એના ફોટા આપણે અપલોડ કરી દીધા.
આ મારું ફેવરેટ છે, ઈ પહેરી લે, ઈ એક નંબર લાગશે તને. હા.
એ તો વેસ્ટર્ન છે, એ તો ક્યાંક ફરવા ગયા હોય ને ત્યારે સારું લાગે, લગ્નમાં થોડુંક ઈ પહેરાય.
એ ભાઈ, હું કરું મારે તારું? આ ટેમ્પો ભરાય એટલે અહીંયા પાથરા છે અને ખટારો ભરાય ને એટલે કબાટમાં છે. તોય તને હજી હું પહેરું સમજાતું નથી. બધો અઠ્ઠો કરી નાખ્યો. તારે તને જે પહેરવું ઈ પહેરી લે.
તો કાંઈ નહીં, એક કામ કરો ને, તો તમે એકલા જ જઈ આવો. લે, આ નાવા ગયા તને કેમ પાછા આવ્યા?
અરે હું નાવાની કરે હવે. હજી હું નાવા અંદર જાતો હતો ને ત્યાં મોબાઈલમાં ન્યૂઝ જોયા, ઠંડીના કારણે ત્રણ ગયા. ની મને ફટાફટ કપડાં પહેરીને બહાર આવી ગયો. જીવતા હશે તો ઉનાળામાં ત્રણ ત્રણ વાર નાઈ લેવું. તારું હગું અત્યારે પાણી પીને તો અત્યારે ક્યાં પહોંચવું, કેટલે પહોંચવું એ બધું લોકેશન બતાવી દે. એટલું ઠંડુ હે. અમારું બધું છીનવી લેવાનું તો હાલશે, બાકી ગોદડું ખેંચું ને તો માથાકૂટ થઈ જાય. હે ઠંડી લાગે બાપલિયા, બહુ ઠંડી લાગે. લાગે ને?
આને જ ઠંડી લાગે.
લાગે બાપા. તમે કેટલા ગોદડા તો ખબર કરો.
એ હાલો બા, તમે કિરીટભાઈ છોકરીના લગ્નમાં જાવ ને તો 251 રૂપિયા લખાવી દેજો સાંડલો. એણે તો આપણા અમિતના લગ્નમાં 51 રૂપિયા જ સાંડલો લખાવ્યો હતો 5 વર્ષ પહેલા. એમ નહીં, ભૂંડીના નહીં લઈ ગયા હોય 51 રૂપિયામાં આખો પરિવાર થઈ ગયો આપણી ન્યા. ને ઓલા અભીએ તો એવી પાઉંભાજી દાબી કે શર્ટનું બટન ઉડીને ઘાત થઈ ગયું સીધું ફાંદારો. માંગ્યું એન જેવા કોણ થાય, લખાવી દેજો બા 251. હાલો રાખો, જય શ્રી કૃષ્ણ.
અરે, કેમ એટલા બધા ધ્રુજો છો? શું થયું તમને?
બહુ ટાઈટ છે ભાઈ, સોતરા પાડી દે એવી.
આને થોડીક ઠંડી કહેવાય. ઠંડી તો અમારા મમ્મી ની હતી ને ત્યારે પડતી. આમ ગ્લાસમાં પાણી ભરવા જાવ ને તો બરફ જામી જતો.
બરફ જામી જતો?
હા.
હે વાલી, જો બરફ જામી જતો હોય તો તો બધું જામી જતું હોય છે ને?
હા, બધું એટલે?
બધું એટલે તારા અને તારા મમ્મીના શેડા પણ. બધી ટાઈટ ઉડી ગઈ. અપો, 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 આ શું કર્યું?
દેખાતો નથી? પાવડર લગાવું છું.
એટલે પણ પાવડર કોઈ દી જોયો છે કે નથી જોયો? આટલો બધો લગાવવાનો હોય?
અરે, આની કાલે એક્સપાયરી ડેટ પૂરી થઈ જાય છે એટલે લગાવું છું.
પપ્પા.
છોકરાને હોત.
હવે થોડોક જ રસ લાવો, તમને ભૂઈ દઉં.
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
એ ક્યાં ગયેલી? બહુ ભૂખ લાગી છે, જમવાનું શું છે?
એ ઘંટી ખુલી ગઈ છે, પેલા દળાઈ આવો પછી જમવાનું બનશે.
હું કાંઈ દળાવા જવા નથી, ત્યાં બાયું દાંત કાઢે મારા.
એ પૈણવા આવ્યા ને ત્યારે બધા દાંત જ કાઢતા હતા મારા. ટ્રેક્ટર ગાડી લઈને આવવાનું કીધું તું, ટ્રેક્ટર લઈને આવ્યા.
એટલે બાપા, પણ જે અમારી પાસે હોય ઈ જ લઈને આવાય ને.
बात तो सही है।
ટ્રેક્ટર વાળીને હારા.
તો તેલ લઈ આવો, જાઓ.
પેલા દળાઈ આવો ને હવે તેલ લઈ આવો. તું છે ને આવા ઝીણા ઝીણા નાના મોટા કામ લેવા દેવાના મને નો ફાવો.
તો કોનું લેવાની ત્રેવડ છે?
લાય લાય બાપા, તેલ જ લઈ આવું.
જાઓ.
તેલ લેવા જાવ. ઓય, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે. જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ. આવું એક રીલમાં એક પતિ અને પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા, લાવ હું ધાણા કાપી નાખું, તું બીજું કામ કર ને સાંજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર?
अच्छा।
હા.
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
बच गया साला।
એ વાલું, હું તમને જ્યુસ બનાવી દઉં?
નહીં.
વાલું, તો તમને ચા બનાવી દઉં?
ના વાલી, મારે પીવી હશે તો હું તને કહી જા હો.
હે વાલું, તો તમને બહારથી કઈ મંગાવી દઉં?
નહીં.
એ વાલું, તમારે નાસ્તો કરવો છે?
ના વાલી, મને ભૂખ લાગશે ને તો હું કહીશ તને હો.
એ વાલું, આજ તો તમારા માટે તમારી ફેવરિટ આઈટમ બનાવું.
એક મિનિટ, હું હવાનું માંડ્યું છે આ? હું ને હું પરાક્રમ હું કર્યા?
એક્ટિવા ઠોકી દીધી, આગળનું બધું વેખાઈ ગયું, લાઈટ બાઈટ બધું, ટાયર હોતે.
એ ભાઈ, ડમફરિયા એક્ટિવા ઠોકી દીધું. હું કરું આનું મારે?
તમને શું લાગે હે? આ છોકરા લગનમાં ઉલારા મારી મારી નાચતા હોય, આજ મેરે યાર કી શાદી, મને કોઈ રોકો ના. તમને શું લાગે, પોતે વાંઢો હોય ને દોસ્તારના લગનનો હરખ હોય એને? ના રે ના, ખાન ખાવ ખાન તમે. ઈ તો વાહ વાહ છોકરીઓ જોતી હોય, પોતાના સેટિંગ હાટુ ઉષા હાથ કરી કરીને ઉલારા મારતો હોય કે ક્યાંક કોક હામું જોવે ને તો સેટિંગ થઈ જાય.
અય, તમે ઓલી સામે વાળીનું કંઈક કરો ને, મારી હારે નકરું બાત બાત જ કરે છે. જઈ હોય તે બાતતી જ હોય, આજ પાછી મારી હારે બાતી.
ના હોય.
હા, તમે કંઈક એનું કરો ને.
તું જરાય ટેન્શન લેતી નહીં, આજ તો એનો વારો જ પાડી દઉં. જો તું ઊભી રહે, તું ટેન્શન જરાય લેતી નહીં. હું કેટલા દિવસ ત્યાં જોઉં છું, એના મનમાં સમજે છે હું.
अच्छा।
જો તું શાંતિ રાખ.
ठीक है।
આજ મોકો મળ્યો છે ને, ઉપાડી જ લો, વારો પાડી દો એમ. જોતો હું રોજ જોઉં છું, હું રોજ જોઉં છું કે એ તારી હારે કેવું વર્તન કરે છે, બરાબર? જેમ આવે એમ બોલે છે. પણ આજ મોકો મળ્યો છે, એના ઘેરે જઈને જોતું આજ તો મૂકું નહીં. આજ તો તું જો, તું એ ઘેરે એકલી જ છે ને?
હા, ઉભા રહ્યો એક મિનિટ, તમારે એની હારે બાથવા જવાનું છે.
જો તું આજ ઘરે.
આ તૈયાર થઈને બકા ભરવા નથી જવાનું. હાલો.
એય, ઓલી બારીમાં જોવો.
શું છે?
બે કબૂતર કેવા એકબીજાની ચાસમાં ચાસ નાખીને પ્રેમ કરે છે. તમે તો મને આવો પ્રેમ જ ન કર્યો આ 10 વર્ષમાં, ડખા જેવા તેમાં.
તું ક્યારની જોશે ને?
2 કલાકથી જોઉં છું.
હું તારો હગો એક મહિના ત્યાં જોઉં છું.
તોય નો શીખા, બોતડા જેવા.
હવે તારો ઈ કબૂતર છે ને, ઈ કબૂતર એકનું એક છે ને કબૂતરી રોજ બદલે, રોજ નવી નવી લઈને આવે. કરું હું ચાલુ એવું? કરું એવું પ્રેમ ચાલુ કરું?
ના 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 ના, આપણે છે નહીં, બરાબર છે.
હા, તો જે છે ને એ સ્વીકારવાનું રાખો ભાઈ. એમ કે
ચાલશે ચાલશે.
હા, ચલાવો.